નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે ઉત્તર પ્રદેશમાં યોગી મહારાજના ભવિષ્યની વાત કરવાના છીએ. આમ તો નરેન્દ્ર મોદી અને અમિત શાહે એમને લોકસભાની ચૂંટણી પછી 3 મહિનામાં મુખ્યમંત્રી પદેથી દૂર કરવાના છે એવી અફવાઓ ચાલી હતી અને ઉત્તર પ્રદેશમાં માહોલ એવો પેદા થયો હતો કે ઠાકુર લોબીની પંચાયતો એ ખુલ્લેઆમ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં આવી ગઈ હતી અને યોગીને હટાવવામાં આવે એના વિરોધમાં ચૂંટણી વખતે, લોકસભાની ચૂંટણી વખતે એમણે એકદમ આક્રમક વલણ અપનાવ્યું હતું. જોકે યોગી મહારાજ આ બધો ખેલ જોઈને રાજી તો થતા હશે, કારણ કે એ ઠાકુર છે. આમ તો સાધુઓનું કોઈ ગોત્ર ન જોવાય, પણ આપણે ત્યાં સાધુઓ રાજકારણમાં પણ આવે અને એમના ગોત્ર પણ જોવાય છે. યોગી આદિત્યનાથ ગોરખપુરના મહંત છે, ગોરખપુર પીઠના, અને મનોજ સિન્હાને મુખ્યમંત્રી બનાવવાની મોદી શાહની મહેચ્છા છતાં 2017માં અને 2022માં યોગી આદિત્યનાથને એમણે મુખ્યમંત્રી બનાવવા પડ્યા અને હિન્દુ આઇકન તરીકે યોગી આદિત્યનાથ જે રીતે સંઘના એજન્ડાને લાગુ કરી રહ્યા છે એ જોતા અને સંઘના જ એમને આશીર્વાદ છે એ જોતા મોદીના અનુગામી તરીકે અમિત શાહ કરતા પણ આગળ નીકળી જાય એવી સંભાવના જોતા અમિત શાહ અને યોગી આદિત્યનાથની વચ્ચેનો ટકરાવ એ જગ જાહેર છે. અમિત શાહ ઉત્તર પ્રદેશના બે નાયબ મુખ્યમંત્રીઓ કેશવ પ્રસાદ મૌર્ય અને બ્રજેશ પાઠક એ બંનેને વારંવાર યોગીની વિરુદ્ધમાં જાણે કે ઉશ્કેરતા હોય એવી પણ એક ચર્ચા ચાલે છે. અને શુક્રવારે યોગી મહારાજ જ્યારે નવી દિલ્હીમાં પ્રવેશ કરે છે ત્યારે ચર્ચા એવી થાય છે કે એમનો ગળો લાડવો થઈ જશે. પણ આજે એ લખનઉ ભણી જ્યારે જાય ત્યારે એ શાનો શૌકતથી જાય છે, ગજગામી રીતે જાય, કારણ કે આવતીકાલથી વિધાનસભાનું ચોમાસું સત્ર ત્યાં શરૂ થઈ રહ્યું છે અને મોદી અને અમિત શાહ જ નહીં પણ ભારતીય જનતા પાર્ટીની સમગ્ર નેતાગીરીએ બધાને સાથે મળીને વિધાનસભાની 10 બેઠકોની પેટા ચૂંટણી એ લડવા માટે સંગઠિત પ્રયાસો કરવાની એમને બધાને શીખ આપી છે. એથી વધુ કરી પણ શું શકે? કારણ કે યોગી જો વટકે તો ભારતીય જનતા પાર્ટીને તોડી નાખે અને ભારતીય જનતા પાર્ટી એ સત્તાથી વિમુખ થઈ જાય. ઉત્તર પ્રદેશમાં વિધાનસભાની 403 બેઠકો છે. 2017માં ભારતીય જનતા પાર્ટીને કેશવ પ્રસાદ મૌર્ય જ્યારે અધ્યક્ષ હતા ત્યારે, અને એ પણ બાળ સ્વયંસેવકથી લઈને વિશ્વ હિન્દુ પરિષદથી લઈને બજરંગ દળથી લઈને એ આરએસએસ સાથે ઘનિષ્ઠ રીતે સંકળાયેલા રહ્યા છે, પણ એમની મુખ્યમંત્રી થવાની મહેચ્છા એ મહેચ્છા જ રહી ગઈ છે. એમની કમનસીબી એ છે કે 4 વખત વિધાનસભાની ચૂંટણી લડ્યા, એમાંથી 3 વખત એ હારી ગયા છે. એટલે વિધાન પરિષદના માર્ગે જ એમણે ત્યાં સત્તામાં આવવાનું થાય છે. 2017માં 312 બેઠકો મળી હતી 403માંથી ભારતીય જનતા પાર્ટીને, અને 2022ની વિધાનસભાની ચૂંટણીમાં 255 બેઠકો મળી. એટલે મેં કહ્યું એમ કે યોગી આદિત્યનાથને નાગપુરના આશીર્વાદને કારણે મુખ્યમંત્રી તરીકે જખ મારીને મોદી શાહે સ્વીકારવા પડ્યા. પણ લોકસભામાં 400 પારની જે બુલંદી હતી એમની, જે મિજાજ હતો નરેન્દ્ર મોદીનો, હવે તો મોઢું ઉતરી ગયું છે. હવે તો ગાડીમાં પણ આગળની સીટ ઉપર બેસે અને એમાં ડ્રાઈવર સીટમાં ડ્રાઈવરનો ચહેરો ન દેખાય પણ એમનો ચહેરો દેખાય એટલા માટે એ લાઇટ પણ રાખતા હતા, ખાસ લાઇટ રાખતા હતા, એલઈડી.
હવે પાછળ બેસવા માંડ્યા છે. કદાચ સિક્યોરિટી રિસ્કની વાત આવી હોય અથવા તો કદાચ મનસુખ માંડવિયા જેવા મંત્રી એમની સાથે બેઠા હોય. આમે એમની ગાડીમાં કોઈ પણ બેસે એ તો પહેલી જ સીટ ઉપર બેસતા હતા, આગલી સીટ ઉપર જ બેસતા હતા. અને ભૂપેન્દ્ર પટેલ અને યોગી મહારાજને, બંને મુખ્યમંત્રીઓને એમણે જે રીતે પોતે ગાડીમાં ગયા અને એમની પાછળ પાછળ દોડાવ્યા હતા એ આપણે બધાએ જોયું છે. નરેન્દ્ર મોદીની એરોગન્સ એ નરેન્દ્ર મોદીના પતનનું કારણ બને એ સ્વાભાવિક છે. અને એ દિશામાં જ આ વખતે એમને લોકસભાની જે બેઠકો મળી 240, 400 ને બદલે એ ભારતીય જનતા પાર્ટીની એમની બેઠકો એ તો 240માં સમેટાઈ ગઈ. એમને અપેક્ષા હતી કે 370 બેઠકો મળશે અને ચપટીક વગાડતા હું યોગી આદિત્યનાથની જગ્યાએ કેશવ પ્રસાદ મૌર્યને મૂકી દઈશ, પણ એમની મનની મનમાં જ રહી ગઈ અને અમિત શાહની પણ મનની મનમાં જ રહી ગઈ. ઉપરથી અમિત શાહે મહારાષ્ટ્રમાં જઈને મૂળા વાવ્યા અને પુણેમાં એમણે શરદ પવારને ભ્રષ્ટાચારના સરદાર અથવા ભ્રષ્ટાચારીઓના સરદાર, સરગના, હિન્દી તો એમને બહુ સારું આવડે છે, ગર્જનાઓ કરે છે, પણ એ ભાઈ ભૂલી ગયા કે શરદ પવાર એ એમના ગુરુનો ગુરુ છે. નરેન્દ્ર મોદી પણ જેને ગુરુ ગણે એવા શરદ પવારે મોઢું ખોલ્યું અને અમિત શાહને એમની હેસિયત બતાવી દીધી કે તમને તો સુપ્રીમ કોર્ટે તડીપાર જાહેર કર્યા હતા. અને અમિત શાહ શરદ પવારની સામે હવે છે ને ડેફેમેશનનો કયો કેસ દાખલ કરશે? કારણ કે રાહુલ ગાંધીની સામે તો કોઈ પણ મુદ્દે ડેફેમેશન ફાઇલ કરે છે, પણ તાકાત હોય તો શરદ પવારની સામે ડેફેમેશન ફાઇલ કરે. કારણ કે શરદ પવારે જે કહ્યું છે એ તો સુપ્રીમ કોર્ટનો આદેશ હતો કે એમને ગુજરાતમાંથી તડીપાર કરવામાં આવ્યા હતા 2 વર્ષ સુધી. અને ભાઈ શ્રી ગુજરાત ભવનમાં રહેતા હતા, રૂમ નંબર 3માં. એટલે શરદ પવારને એમણે છંછેડીને, એમણે પેટ ચોડીને શૂળ ઊભું કર્યું છે એ આપણે બધા જાણીએ છીએ. અમિત શાહને એમ છે કે નરેન્દ્ર મોદીના અનુગામી બને, યોગી મહારાજને એમ છે કે એ નરેન્દ્ર મોદીના અનુગામી બને, એટલે કે પ્રાઇમ મિનિસ્ટર બને. કારણ કે નરેન્દ્ર મોદી તો હવે હાર્યા, થાક્યા, એમનો ચહેરો પણ વિલાઈ ગયો છે, તબિયત સારી હશે એવું આપણે માનીએ છીએ પણ દેખાતું નથી. કારણ કે હવે તમે જુઓ એમની ચાલમાં પણ ફરક આવી ગયો છે.
એ જે રૂઆબભેર જે વાતો કરતા હતા એ હવે છે ને વિલાઈ ગયું છે, એ તેજ એમનું વિલાઈ ગયું છે. અને એમાં આરએસએસે પણ એમને ઠપકાર્યા છે, આરએસએસના સરસંઘચાલકે પણ એમને ઠપકાર્યા છે. એટલે ભાઈ શ્રી હમણાં તો નમતા હોય એવું લાગે છે. જો કે એ એમની બહુમતી જો સાબિત કરી શકે ભાજપની, 272 બેઠકો ભાજપની આ તોડફોડ કરીને પણ લઈ આવી શકે તો પછી વાત થઈ જશે. એ દિવસો આવશે કે કેમ એ હવે જોવાનું છે. પણ એક વાત તો નિશ્ચિત છે કે મોદી અને શાહ બંનેની ઈચ્છા ઘણી હતી કે યોગીને હટાવી દેવામાં આવે અને એને માટે એમણે કેશવ પ્રસાદ મૌર્ય અને બ્રજેશ પાઠકને ખૂબ ઉશ્કેર્યા, રાજભરને ખૂબ ઉશ્કેર્યા, એમની સાથે મુલાકાતો કરી, દિલ્હી તેડાવ્યા, દિલ્હી આવીને મુલાકાતો કલાકો સુધી કરી અને છતાં યોગી મહારાજ આવતીકાલે મુખ્યમંત્રી તરીકે ચોમાસુ સત્રની અંદર he will call the shots. Bharatiya Janata પાર્ટીના મુખ્યમંત્રીઓની બેઠક યોજાઈ. નરેન્દ્ર મોદીએ બેઠક લીધી શનિવારે અને આજે પણ રવિવારે. આજે તો એમણે મન કી બાત પણ બધાને એ બેઠકમાં સંભળાવી અને અહોમ રાજ્યની ગૌરવવંતી વાતો એમણે કરી. હેમંત બિસ્વા શર્મા એ યોગીની બગલમાં બેઠા હતા. હવે હેમંત બિસ્વા શર્મા એ તમને ખ્યાલ છે કે ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસમાંથી ઉધારીના લીધેલા નેતા છે, જેમને ભારતીય જનતા પાર્ટી એ 15-15 વર્ષ સુધી તરુણ ગોગોઈની કોંગ્રેસ સરકારમાં કેબિનેટ મિનિસ્ટર હતા ત્યારે એ સૌથી ભ્રષ્ટ મિનિસ્ટર છે એવી બુકલેટો છાપી હતી ભારતીય જનતા પાર્ટીએ. એ હેમંત બિસ્વા શર્મા એ અમિત શાહ અને નરેન્દ્ર મોદીના નોર્થ ઇસ્ટના પોઈન્ટમેન છે, મેન ફ્રાઈડે છે. એમને આવા ફાવે છે, ઉધારીના જ ફાવે છે. ત્રિપુરામાં પણ ઉધારીના જ કોંગ્રેસી મુખ્યમંત્રી છે ભારતીય જનતા પાર્ટીના. અરુણાચલ પ્રદેશમાં પણ કોંગ્રેસી મુખ્યમંત્રી છે ઉધારીના, એ ભારતીય જનતા પાર્ટીના. મણિપુરમાં પણ કોંગ્રેસી મુખ્યમંત્રી છે ઉધારીના, ભારતીય જનતા પાર્ટીના. અને મણિપુર ભડકે બળતું હતું ત્યારે નરેન્દ્ર મોદી એના મણિપુરનો મ બોલવા તૈયાર નહોતા, એ આપણે બધા જાણીએ છીએ. આ સંજોગોમાં નરેન્દ્ર મોદી ચોફેરથી ઘેરાયેલા છે, છતાં એમણે 6 ગવર્નરોની નિમણૂક રાષ્ટ્રપતિ મહોદયા પાસે કરાવી. ગુજરાતના રાજ્યપાલ અને ઉત્તર પ્રદેશના રાજ્યપાલ એટલે આચાર્ય ગુજરાતના જે રાજ્યપાલ છે એ અને ઉત્તર પ્રદેશના રાજ્યપાલ એ આનંદીબેન પટેલ, એ બંનેની મુદત પૂરી થવામાં છે કે થઈ ચૂકી છે, પણ એમને સ્થાને હજુ એમણે કોઈની નિમણૂક કરી નથી અથવા એમને એક્સટેન્શન આપ્યું નથી.
વિધાનસભાની ચૂંટણી તો હજુ 27માં આવવાની છે ઉત્તર પ્રદેશમાં, પણ કારણ કે 22માં આ ચૂંટણી થઈ, 22 એટલે કે વધુમાં વધુ 5 વર્ષ વચ્ચે પણ કદાચ બરખાસ્ત થઈ શકે વિધાનસભા, પણ લોકસભાની અંદર જે ફટકો પડ્યો છે ભારતીય જનતા પાર્ટીને, ભાઈ શ્રી નરેન્દ્ર મોદી શેખી મારતા હતા કે 80માંથી 80 નહીં તો 75 તો ખરી જ ખરી. જેમ અમિત શાહ પશ્ચિમ બંગાળમાં અમને 200 લખી રાખો, 200 બેઠકો મળવાની છે, અમે સત્તામાં આવવાના છીએ, અને છતાં ત્યાં આગળ મમતા બેનર્જી ત્રીજી વખત મુખ્યમંત્રી બન્યા. એટલે એ જુઠ્ઠાણાઓની જે આખી એમણે નદીઓ વહેવડાવી છે, ગંગા તો ન કહેવાય કારણ કે ગંગા તો પવિત્ર ગણાય, પણ એમણે જે જુઠ્ઠાણા ફેલાવવાની આખી વાતો કરી છે 2024ની ચૂંટણીમાં, એને કારણે ઉત્તર પ્રદેશની પ્રજા પણ સમજી ગઈ છે. અને ભગવાન શ્રી રામનું મંદિર, અધૂરા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા એમણે કરાવી અને છતાં અયોધ્યા ડિવિઝનની પાંચે પાંચ બેઠકો, લોકસભાની બેઠકો એ ભારતીય જનતા પાર્ટી હારી ગઈ. હવે સુલતાનપુરમાંથી મેનકા ગાંધી હારી ગયા. ભારતીય જનતા પાર્ટીના નેતા મેનકા ગાંધી, આમ તો વેરની વસૂલાત એમણે છે ને સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સામે કરવાની હતી, અને એમના દીકરાને એનું એ રાજકારણ ભારતીય જનતા પાર્ટી એ પૂરું કરી નાખ્યું, કારણ કે એમને ભારતીય જનતા પાર્ટીને એમ હતું કે ફિરોઝ વરુણ ગાંધી એ પોતાની બેન જે રાયબરેલીમાંથી, એટલે પિતરાઈ બેન પ્રિયંકા ગાંધી એ વાડ્રા એ રાયબરેલીમાંથી ચૂંટણી લડશે, એટલે એની સામે ફિરોઝ વરુણ ગાંધીએ ચૂંટણી લડવી, પણ ફિરોઝે કહી દીધું કે ના, અમારા એ સંસ્કાર નથી. પણ ફિરોઝને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી નહીં, છતાં એમના માતુશ્રી, એમની સત્તા લાલસા તમે જુઓ, એ છે ને એમને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી અને સુલતાનપુરથી એ ચૂંટણી લડ્યા અને સમાજવાદી પાર્ટીના નિષાદની સામે એ હારી ગયા 43,000 વોટથી. અને હવે એમણે અલાહાબાદની લખનૌ બેન્ચમાં એ ઇલેક્શન પિટિશન કરી છે કે મારી સામેના જે સમાજવાદી પાર્ટીના જીતેલા ઉમેદવાર છે એમણે પોતાની સામે જે ગુનાઓ હતા એ છુપાવ્યા છે, એટલે જે નોંધાયેલા ગુનાઓ હોય, ભારતીય જનતા પાર્ટીવાળા આવા ગુનાઓ છુપાવે તો એનો વાંધો નહીં, પરંતુ તમારે એમની બીજા પક્ષો, વિપક્ષોના આ ગુનાઓ એ છે ને એને આગળ લાવવા છે. છતાં મામલો કોર્ટમાં ગયો છે એટલે આપણે એના વિશે કોઈ જજમેન્ટ આપી શકીએ નહીં. અને એ અદાલત નક્કી કરશે હવે શું કરવું એ. પરંતુ મેનકા ગાંધીને જનસમર્થન નથી. માની લઈએ કે સમાજવાદી પાર્ટીના જીતેલા ઉમેદવાર એમને અદાલત ગેરલાયક ઠેરવે અને એ સુપ્રીમ કોર્ટમાં જાય, સુપ્રીમ કોર્ટ પણ માની લઈએ કે એ ગેરલાયક ઠેરવે, તો ફરીને ચૂંટણી થાય અને ફરીને ચૂંટણી થાય ત્યારે એ ફરીને એમની સામે લડી શકે અને ફરીને જીતવાની પણ શક્યતા રહી શકે. મેનકા ગાંધીને ભારતીય જનતા પાર્ટી એટલો સમય સહન કરી શકશે કે કેમ એ પણ એટલો જ પ્રશ્ન છે, કારણ કે ફિરોઝ વરુણ ગાંધી કોંગ્રેસમાં જવું જવું થઈ રહ્યા છે, કારણ કે એમની નેચરલ જે એમનું જે ડીએનએ છે એ કોંગ્રેસી છે. આજે આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે મેં કહ્યું એમ કે યોગી આદિત્યનાથ એ વિજય મુદ્રામાં લખનૌ ભણી ગતિ કરી રહ્યા છે અને નરેન્દ્ર મોદીના અને અમિત શાહના હાથ હેઠા પડ્યા છે. અને જે બેઠક થઈ, મુખ્યમંત્રીઓની બેઠક થઈ, એમાં યોગી આદિત્યનાથ સાથે જે મુલાકાત પણ નહોતા કરતા એ બંને એમના નાયબ મુખ્યમંત્રીઓએ યોગી આદિત્યનાથની પાછળની બેઠક ઉપર બેસવું પડ્યું હતું, કારણ કે પહેલી બેઠક ઉપર તો બધા મુખ્યમંત્રીઓ બેઠા હતા અને કેશવ પ્રસાદ મૌર્ય અને બ્રજેશ પાઠક એ પાછળની બેઠક ઉપર બેઠા હતા. પોતાના બોસની પાછળ બેસીને એમણે ધારો કે કોઈ મુદ્દો એવો આવે તો એમને મદદ કરવાની હતી. એ રોકાયા હતા ત્રિવેણી ગેસ્ટ હાઉસમાં જ, પરંતુ એ બંને નાયબ મુખ્યમંત્રીઓ યોગી આદિત્યનાથ પણ ત્યાં રોકાયા હતા, છતાં એમને મળવા માટે ગયા નહોતા. એટલે શેઠની શિખામણ ઝાંપા સુધી એવું આપણને લાગે છે, કારણ કે મોવડી મંડળે સલાહ આપી છે કે પેલી 10 બેઠકો જેની જે પેટા ચૂંટણી યોજાઈ રહી છે એ પેટા ચૂંટણી માટે તમે સામૂહિક રીતે તૈયારી કરો, પરંતુ આ કેશવ પ્રસાદ મૌર્ય કે બ્રજેશ પાઠકને એની કોઈ પરવા હોય એવું લાગતું નથી. અને યોગી આદિત્યનાથે તો ત્રણ ત્રણ મિનિસ્ટરોને એક એક વિધાનસભા બેઠક એની જવાબદારી ઓલરેડી સોંપી દીધી છે અને કેશવ પ્રસાદ મૌર્ય અને બ્રજેશ પાઠકને અવગણ્યા છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. અને તમને ખ્યાલ છે કે આપણા સબસ્ક્રાઈબર અને વ્યુઅર્સ એ સતત વધતા જાય છે દેશ અને વિદેશમાં, એટલે અમે તમને પણ એવી વિનંતી કરીએ કે તમારા મિત્રોને પણ જરૂર કહેશો કે સાચી વાત, ટકોરાબંધ વાત સાંભળવા માટે આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.